ये दो खिलाड़ी है ना, ये रीढ़ है मतलब।
હેલો ગાઈસ, આજે આખો દિવસ ઉજ્જૈનમાં ફરીને હવે અમે જઈ રહ્યા છીએ મહાકાલેશ્વર દર્શન કરવા માટે.
अभी देखो ना टेस्ट में क्या हालत हुई, बारिश से हारा है ये उससे
લગભગ આરામ કરીને થોડો રેસ્ટ કરીને 3:30 4 વાગી ગયા છે.
तो 400 कितने 400 रन के ऊपर से हरा है।
ઓટો કરી છે અને જઈ રહ્યા છીએ મહાકાલેશ્વર દર્શન કરવા માટે.
भारत के अंदर रिकॉर्ड हो गया, मतलब आज तक ये थी ऐसा कोई टीम ने
તો ચલો મળીએ મંદિરમાં જઈને. રોવાનું નહીં, ચલો બધા આવે જો. તાર પપ્પા જઈ ગયા. ચલ હાલ. એટલું મસ્ત છે. પછી અહીં ક્યારે આવવાના આપણે? મારી જોડે જ છે. હલો ગાઈસ, તો મસ્ત દર્શન થઈ ગયા છે. લગભગ 45 મિનિટ ઊભા રહીને પછી વારો આવ્યો હતો દર્શન કરવાનો. અને આજે ભીડ તો બહુ જ છે. મંદિર છે મસ્ત. ચાલવાનું વધારે હોવાથી બધા છોકરાઓ થાકી ગયા હતા, પણ મજા આવી ગઈ. બધું શાંતિથી પતી ગયા, મસ્ત દર્શન થયા. અને અત્યારે લગભગ આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો ઉપર ડિસ્પ્લેમાં આરતી ચાલે છે. હલો ગાઈસ, તો અત્યારે દર્શન કરીને અમે આવી ગયા છીએ અશોક સેતુ. અશોક સેતુ એ એકદમ જોવા જેવો નજારો છે. જો આમ બહારથી તમારો આખી આમ આની રોનક જ અલગ દેખાય છે. અશોક સેતુ.
મસ્ત દેખાય. ચલો પાડ દો. તો ગાઈસ, મહાકાલેશ્વર મહાદેવની આરતીના દર્શન કરીને હવે અમે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાના મંદિર. ત્યાંથી નજીક છે સાવ. તો હરસિદ્ધિ માતાના મંદિરે જઈએ છીએ અને બધા થોડું નાનું નાનું શોપિંગ કરે છે. તો આજના દિવસમાં લગભગ 5 પ્લેસ લઈ લીધા છે. ગુફા જોઈ, પછી કૃષ્ણ ભગવાનનો આશ્રમ જોયો, જ્યાં એ બધું શીખ્યા હતા એ, અને ઘણા બધા બે મંદિર જોયા છે, ગણેશ મંદિર જોયું છે ત્યાં. તો ચલો હરસિદ્ધિ માતાના મંદિરે જઈએ છીએ.